પણ દેખાડો કરવો પડે છે કે આપણે બે જાતની મીઠાઈ, પાંચ જાતની સબ્જી ને એમાં ઢોસા ને એમાં પકોડી, કઈ કેટલું મંચુરિયન ને મંચુરિયન ને બધું ઢાંકડો નાખવા. જે એમને સમાજનું બંધારણ નક્કી કર્યું છે એ સમાજને આજે સેલ્યુટ મારવી ઘટે મિત્રો. ડંફાસો ઠોકતા વ્હાઇટ કોલર લઈને ફરતા સમાજોએ આમના ઉપરથી શીખવું જોઈએ.
સગાઈમાં માત્ર કેટલી વસ્તુ લઈ જવાની રહેશે? સાડી, નાળિયેર અને રૂપિયો, આ ત્રણ જ વસ્તુ સગાઈની અંદર લઈ જવાની રહેશે.
એક જેને કહેવાય ને કે ઉત્તમ સમાજનું ઉદાહરણ એ આ ઠાકોર સમાજે પૂરું પાડ્યું છે. બોલો કે અમે આટલા આપ્યા, 10 લાખ, 5 લાખ, 7 લાખ, આનાથી નાના વ્યક્તિ જે સમાજમાં ગરીબ છે એને ખૂબ ઇફેક્ટ પડે છે. ઠાકોર સમાજને તો ચોક્કસ આનાથી ફાયદો થશે ને આ કાયદાઓ બીજા સમાજો પણ અપનાવે એ જરૂરી છે કે એમને ઓઢમણા પ્રથા સદંતર બંધ, કારણ કે તમે એક કપડાં જે આપો છો વેપારીઓનું ઘર ભરો છો. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં સમાજવાદનો એક વાયરો આવ્યો છે. દરેક સમાજો પોતપોતાને મહાનમાં લાગવા માંડી હતી, પરંતુ પોતાની કુરિવાજો, પોતાના જે રૂઢિગત રિવાજો છે એને બદલવા માટે સમયને સાથ આપવા માટે કોઈ સમાજ તૈયાર નહોતું. પરંતુ આજે દરેકના વચ્ચે ઠાકોર સમાજને સેલ્યુટ કરવી પડે એવો એક એમનો કાર્યક્રમ થયો. અને શું છે આખી માહિતી, એમના કાર્યક્રમમાં શું શું બંધારણ એમના ઘડાણા અને સમાજના દરેક વ્યક્તિને ઉપયોગી થાય એવી કયા કયા પગલાં લીધા એ જાણશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આપણે પહેલા પણ બોલ્યા હતા કે જ્યારે સમાજોને જે શીખવા જેવું છે, શિક્ષણ પાછળ શીખવા જેવું છે. સમાજોના આપણે લગ્ન પ્રસંગમાં દરેક સમાજની વાત છે, એટલા બધા કુરિવાજો છે. કોઈ કહેતા કોઈ પોતાને અદ્યતન ગણાવતા, પોતાને હાઈટેક સમાજ ગણાવતા, પોતાને સુખીને સંપન્ન સમાજ ગણાવતા એવા ગુજરાતના કોઈ કેટલા એવા સમાજો છે કે જે એકદમ હાઈફાઈ છે, પરંતુ એમના દરેક વ્યક્તિઓ ક્યાંક સુખી ના હોય અને દરેકને ફાયદો થાય ને એવો કોઈ બંધારણ કોઈ સમાજમાં નથી. પરંતુ આ બધાની વચ્ચે જેમની વસ્તી ગુજરાતમાં સૌથી વધુ છે, જેમને પછાત માનવામાં આવે છે ઘણા બધાના મતે, પરંતુ મારા મતે આજે સર્વશ્રેષ્ઠ કાયદો એ ઠાકોર સમાજે એક ઉદાહરણ આપ્યું છે ગુજરાતને. મિત્રો, આમ હું ઘણી વખત કોઈના જાહેરમાં મારા મોઢે તો વખાણ ઓછા આપતા હોય છે, પરંતુ જ્યાં સારું કામ છે ને એને સેલ્યુટ કરવી ઘટે. એટલા બધા કુરિવાજો આપણા સમાજોમાં પડ્યા છે કે ક્યાંક છેવાડાનો માનવી જે માંડ પોતાની મજૂરી કરીને પૂરું કરતો હોય ને એ તો ક્યાંક કચડાઈ જાય છે. દેખા દેખીના એક માહોલ થઈ ગયા છે. મામેરા તમે જુઓ દરેક સમાજોમાં, માની લો હું મારી સમાજની વાત કરું તો હવે તો 10 લાખથી ઉપર એટલે 20-25 લાખની આશા જ કરવાની. જેને 2-3 બહેનો હોય એની તો દશા ખરાબ થઈ જાય.
નાના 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 એક સમાજોને આપણે જોતા હોઈએ, નાના નાના એમના જે રિવાજો, એમાંથી સમાજ કેટલો ઘણો શીખવાનો છે એ આજે ગેનીબેનને આખી ટીમે નક્કી કર્યું છે. એટલે કે ત્યાં પહેલા તો એક વાત કરી દઈએ વચમાં મિત્રો, કે પહેલા તો સેલ્યુટ આ સમાજને એટલા માટે છે કે આ પહેલો એવો સમાજ હશે કે જ્યાં ભાજપના અને કોંગ્રેસના દરેક નેતાઓ ત્યાં સ્ટેજ ઉપર હતા. સમાજનું નામ આવે એટલે એમને ભાજપ અને કોંગ્રેસના જે જબ્બાન ખેસુ હતા ને એ નીચે ઉતારીને આવ્યા હતા. આપણામાં શું છે? છે કોઈ બીજી સમાજની આવી તાકાત? ના, તમે ભાજપમાં હોય તો સમાજના, ભાજપમાં ના હોય તો તો હવે એવું ઘૂસું ઘૂસી ગાલ્યું છે કે તમે સમાજના નથી. ધન્યવાદ છે ઠાકોર સમાજના, બીજી વખત સેલ્યુટ. એટલે આ જ્યારે બધા જ ભેગા થયા, એમાં લવિંગજી ઠાકોર હતા, સ્વરૂપજી ઠાકોર હતા, ચંદનજી હતા, જગદીશ ઠાકોર, બધા જ 27 તાલુકાના એટલે ઉત્તર ગુજરાતના એક મોટું મહાસંમેલન ઠાકોર સમાજે જ્યારે પાટણમાં બોલાયું અને એમાં જે જે કાયદા કર્યા ને, જો આપણે કોણ આવ્યું હતું કોણ નથી આવ્યું એનામાં નથી પડતા, પરંતુ જે એમને સમાજનું બંધારણ નક્કી કર્યું છે એ સમાજને આજે સેલ્યુટ મારવી ઘટે મિત્રો. ડંફાસો ઠોકતા વ્હાઇટ કોલર લઈને ફરતા સમાજોએ આમના ઉપરથી શીખવું જોઈએ. શું શું એમને કાયદાઓ કર્યા એ તો જો કે આ આખા વિડીયોમાં તમે પાછળ ગેનીબેનનો આખો વિડીયો છે એ સાંભળજો. પરંતુ જે ઉડીને આંખે વળગો કિસ્સો હતો ને એ જો કે મને આજથી એક્ઝેક્ટલી 2 મહિના પહેલા મારા ખેતરમાં મારો ભાગીદાર એ ઠાકોર સમાજનો છે અને એની સગાઈ હતી મિત્રો. એ દિવસે લગભગ 250થી 300 વ્યક્તિઓ ત્યાં જમણવાર એમનો રાખ્યો હતો. મારા ખેતરની વાત કરું છું દોસ્ત. એ દિવસે પણ મેં કીધું હતું કે આટલા ખર્ચા ના પોસાય યાર તમને. 250-300 જણા એમના પાછા ઓઢમણા ને એટલું આપવાનું, પેલો 100 આપે તો આપણે 250 આપવાના. આ સામાન્ય વ્યક્તિને ગજા બહારની વસ્તુ હતી. આપણે દેખાદેખીમાં બધા આગળ વધતા હતા, પરંતુ આજે સ્પષ્ટ જે બંધારણ આવ્યું છે એના માટે ઠાકોર સમાજનો આમ નાના નાના વ્યક્તિઓએ તો સમાજના મોભીઓનો આભાર માનવો જોઈએ. એક જેને કહેવાય ને કે ઉત્તમ સમાજનું ઉદાહરણ એ આ ઠાકોર સમાજે પૂરું પાડ્યું છે. બીજું મિત્રો કે જે વાત કરી એમને કે એમને ઓઢમણા પ્રથા સદંતર બંધ, કારણ કે તમે એક કપડા જે આપો છો વેપારીઓનું ઘર ભરો છો. બીજું જાનમાં એમને જે કીધું કે 11 ગાડી લઈને જવાની, welcome, સેલ્યુટેબલ. અને 101 વ્યક્તિ, ચલો 100 ના 150 થાય ત્યાં સુધી પણ એ વેલિડ હોય, મારી દ્રષ્ટિની વાત કરું છું, પણ એટલા જ હોય, કારણ કે આ પ્રસંગ તમારો છે, આખા મલકની દુનિયાને નથી તેડાવવાનું યાર, આ તમારો પ્રાઇવેટ પ્રસંગો છે. ખાસ આ બધાને આપણે શું કરીએ છીએ મિત્રો, દેખા દેખી દેખાડો કે ફલાણાના અહીંયા 500 જણા આવ્યા હતા, મારે અહીંયા હું એમ જેને કહેવાય ને કે નાવા નેચવાનો સંબંધ ન હોય ત્યાં જઈને પત્રિકા આપતા હોય. મિત્રો આવું ના હોય, આ તમારો પ્રાઇવેટ પ્રસંગ છે, આ તમારો પ્રાઇવેટ એક જાતનો વ્યવહાર છે અને તમારે જ્યાં જૂજ માણસો હોવા જોઈએ. હું પર્સનલી આવું માનું છું. બીજો મિત્રો એમની વાત કરી છે કે સગાઈમાં જે મેં પહેલા વાત કરી એમાં 21થી વધુ વ્યક્તિઓ નહીં લઈ જવાના. સેલ્યુટ બોસ, કારણ કે આ જે કાયદામાં હું દિલથી આમનો આભાર માનવો ઘટે, કારણ કે ઘણા બધા એવા વ્યક્તિઓ છે, ગરીબ છે સમાજના, અને આ કાયદાથી ઘણા બધાને ફાયદો થશે. ઠાકોર સમાજને તો ચોક્કસ આનાથી ફાયદો થશે અને આ કાયદાઓ બીજા સમાજો પણ અપનાવે એ જરૂરી છે. મિત્રો, બીજી ખાસ વસ્તુ કહેવાની, જો નાના મોટા કાયદા તો ઘણા છે, પાછળ આપણે વિડીયોમાં જોશું, પરંતુ મારે મારી સમાજ અને બીજી સમાજને પણ કહેવું છે. બીજું મિત્રો કે એમને જે મામેરાની વાત કરી, 11,000 ઓછામાં ઓછા અને વધુમાં વધુ 1,51,000 રૂપિયા આપો. હા, તમારા કને કોઈ તમે એવા કરોડપતિ છો, અબજો રૂપિયા છે તમારા જોડે, તો આગલા દિવસે જઈને આપતા હો. પરંતુ જ્યારે દેખાડો, અત્યારે તો શું છે, ઉત્તર ગુજરાતમાં મામેરા ભરતા વખતે આંકડા બોલવામાં આવે છે કે ભાઈ માન લો કે આ ફલાણા ભાઈએ મામેરું કર્યું, બોલો કે અમે આટલા આપ્યા, 10 લાખ, 5 લાખ, 7 લાખ. આનાથી નાના વ્યક્તિ જે સમાજમાં ગરીબ છે એને ખૂબ ઇફેક્ટ પડે છે, એને વેચાઈ જવું પડે છે દુનિયાના સાથે રહેવા માટે, કદમતાલ મિલાવવા માટે, નહીતર પાછા ખૂબ મશ્કરી કરે. એટલે આ જે કાયદાઓ છે અને આ બધા જમાં દરેક ઠાકોર સમાજમાં સત્ય એટલે ઉત્તર ગુજરાતમાં સંપૂર્ણ ઠાકોરો આવી ગયા, એમાં કોઈ ગોળ નહીં, કોઈ ઝલો નહીં, કોઈ બાવીસી નહીં, કોઈ ધાનદાર નહીં, હા, બધા જ ભેગા થઈને જે આ કાયદો અપનાવ્યો છે, welcome. ઘણા બધા એવા મિત્રો કાયદા છે, પરંતુ જે આ વાત કરી, બીજું એક એમને ખાસ વાત કરી જમણવારની, welcome boss. કારણ કે ઘણી જગ્યાએ મેં 30-30 જાતના પકવાનો, 40-40 જાતના પકવાનો રાંધેલા હોય છે અને કોઈ ખાતું નથી, બગડે છે, પણ દેખાડો કરવો પડે છે કે આપણે 2 જાતની મીઠાઈ, 5 જાતની સબ્જી ને એમાં ઢોસા ને એમાં પકોડી, કઈ કેટલું મંચુરિયન ને મંચુરિયન ને આ બધું ઢાંકણો નાખવામાં આવે છે, કોઈ ખાતું નથી ને બગડે છે. એટલે મોટી સમાજોએ પણ આમાંથી શીખ લેવી જોઈએ. દાળ, ભાત, શીરો, પૂરી આ બધું કરો, પણ ખોટા વાતમાં ખોટી ખોટી જે એમની મિષ્ટાનો બનાવે છે એનાથી અન્નનો વેડફાય, એક વેડફાય છે અને એનાથી આર્થિક રીતે ખૂબ નુકસાન થાય છે. મૂળ સરવાળે વાત આટલી કે આજે જે કાયદો ઠાકોર સમાજે બનાવ્યો છે એ એમને સેલ્યુટ કરવી ઘટે, બીજી સમાજોએ પણ અહીંયાથી શીખ લેવી જોઈએ. અને આવા ઉત્તર ગુજરાતથી જો શરૂઆત થતી હોય તો એક નહીં પણ 1000 વખત આ જે જે કાયદો જેને ઘડ્યો છે એમને મારા તરફથી સેલ્યુટ, વંદન. બીજી સમાજોને પણ આમાંથી શીખ લઈ અને પોતાની સમાજમાં આનાથી જેવા કાયદા લાગુ પાડે એ માટે અભ્યર્થના. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આ હતા ઠાકોર સમાજના કાયદા. પાછળ ગેનીબેનનો વિડીયો પણ મૂકેલો છે, એ પણ આપ નિહાળી લેજો અને એના વિશે પણ કોમેન્ટ કરવાની ભૂલતા નહીં.
બંધારણની શરૂઆત કરતા મુદ્દા નંબર 1, કે શરૂઆત ક્યાંથી થાય? સગાઈથી. તો સગાઈમાં પુરુષ અને મહિલાઓ કુલ મળીને 21 જણાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જઈ શકશે નહીં. સગાઈમાં પોતાના કુટુંબમાં તનના જે હગા હોય એને જ લઈ જવા, બીજાને કોઈને આમંત્રણ આપવું નહીં. સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં કોઈ પણ પ્રસંગ હોય એની અંદર ઓઢમણામાં કપડાં કે દાગીના લઈ જવા નહીં. તમામ આપણાથી રીત રિવાજો પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવું. સગાઈમાં માત્ર કેટલી વસ્તુ લઈ જવાની રહેશે? સાડી, નાળિયેર અને રૂપિયો, આ ત્રણ જ વસ્તુ સગાઈની અંદર લઈ જવાની રહેશે. બીજી કોઈ પણ પ્રકારની વસ્તુ લઈ જવાની રહેશે નહીં.
થઈ છે.
વર્ષમાં 2 માસમાં જ સમાજને લગ્ન માટે તારીખો નક્કી કરવાની થાય છે. વૈશાખ સુદ એકમથી 15 દિવસ પૂનમ સુધી, એટલે વૈશાખ મહિનામાં અજવાળિયામાં 15 દિવસ અને મહા મહિનામાં અજવાળિયામાં 15 દિવસ આખો thakor samaj એ પોતાના ઘરના લગ્ન હોય કે સમૂહ લગ્ન માટે છૂટ આપેલી છે. સગાઈ કર્યા પછી લગ્ન કરવાના હોય ત્યારે લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે. લગ્ન પ્રસંગે પત્રિકા છપાવવાની નહીં રહે. સાદું કાર્ડ રાખવું. મોબાઈલ ફોનથી ડિજિટલ આમંત્રણ આપી શકાશે. ઢૂંઢ પ્રસંગે આમંત્રણ કે રાવણું રાખવું નહીં. જાનમાં સનરૂફ ગાડી લઈ જવી નહીં. જાનમાં 11થી વધારે વાહનો લઈ જવા નહીં. જાનમાં ગાડીઓની લાઈન લગાવવી નહીં. જાનમાં મહિલાઓ અને પુરુષો કુલ મળીને 100 વ્યક્તિઓએ જવાનું રહેશે. જે 10 વર્ષની ઉંમરનું બાળક હશે તે વ્યક્તિ ગણાશે. જાનમાં વધુમાં વધુ 2 ઢોલ લઈ જવાના રહેશે અને જાનમાં શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે. ડીજે બીજે કોઈએ લઈ જવાના નથી. જમણવારમાં એક મીઠાઈ, દાળ ભાત, કઠોળ, લીલી શાકભાજી, રોટલી, રોટલા, પૂરી રાખવાની રહેશે. આનાથી વધારે કોઈ પણ પ્રકારની આઈટમો લગ્ન પ્રસંગમાં બનાવવી નહીં. મામેરામાં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ 100ની સંખ્યા લઈ જવાની રહેશે. મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના 11 વાહનો લઈ જવાના રહેશે. મામેરામાં કપડાની ઓઢમણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. તેની જગ્યાએ જે માંડવિયા હોય, જે આપણા પ્રસંગો હોય એ ઢાળા પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવાનું રહેશે. મામેરામાં ઓછામાં ઓછા એ 11,000 અને વધુમાં વધુ જે ઢાલમાં મેળવાના એ 1,51,000થી વધારે જાહેરમાં કોઈ રકમ મૂકી શકાશે નહીં. મામેરા પ્રકારમાં તમામ પ્રકારના દાગીના લેવા લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને તમામને દાગીના લઈ જવા હોય તો એ આગલે દાડે આપી આવે અથવા તો પછી અઠવાડિયા પછી. બાકી ઢાલમાં એ દિવસે આ 1,51,000થી વધારથી કોઈ પણ પ્રકારની રકમ એ વધારે જાહેર માંડવામાં કે ઢાલમાં મૂકવાની રહેશે નહીં.